હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ મસાલા છાશની રેસિપી. હોટલમાં જ્યારે આપણે જમવા જઈએ ત્યારે મસાલા છાશ ઓર્ડર કરીએ તો 40થી 50 રૂપિયાનો એક ગ્લાસ આવતો હોય છે, પણ આપણે આજે એકદમ જ ઓછા ખર્ચામાં ઘરે મસાલા છાશ બનાવશું, એ પણ ઘરમાં રહેલી સામગ્રીનો ઉપયોગ કરીને જ. બધાના ઘરમાં આ સામગ્રી આસાનીથી મળી જાય એવી રીતે આજે આપણે મસાલા છાશ બનાવશું. તો આ મસાલા છાશ બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારની અંદર 1 કપ જેટલું દહીં લીધું છે. આ દહીં ઘરનું જ બનાવેલું છે અને બહુ ખાટું પણ નહીં અને મોડું પણ નહીં એવું દહીં છે. હવે તેમાં આપણે એક લીલા મરચાંની ટુકડા નાખી દેવાના છે. તમારે તીખાસ જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે એડ કરવા. હવે તેમાં મેં અહીંયા 8થી 10 ધાણા ભાજીના પાન એડ કર્યા છે અને હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરીએ તો 8થી 10 લીમડાના પાન એડ કરવાના છે. હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરીએ તો સંચળ એડ કર્યું છે, તો એક ચપટી જેટલું આપણે સંચળ એડ કરી દેવાનું છે. સાથે આપણે અહીંયા એક ચપટી જેટલું ચાટ મસાલો એડ કરી દઈએ અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ તો અહીંયા મીઠું પણ મેં સંચળ અને ચાટ મસાલો એડ કર્યો છે એટલે એકદમ ઓછું એવું મીઠું પણ એડ કર્યું છે. હવે તેમાં આપણે 7થી 8 આઈસ ક્યુબ એડ કરી દઈએ. જો તમને ફુદીનાની ફ્લેવર ભાવતી હોય તો તમારે આમાં 8થી 10 ફુદીનાના પાન પણ એડ કરી દેવા. મારા ઘરમાં ફુદીનાની ફ્લેવર ભાવતી નથી એટલે મેં એડ નથી કર્યા. હવે આપણે આ છાશને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બધું ગ્રાઇન્ડ થઈ ગયું છે. બરફ પણ એકદમ સરસ પીગળી ગયો છે. તો હું તમને ચમચીની મદદથી બતાવી દઉં તો આ રીતની આપણે એકદમ સરસ મસાલા છાશ બની તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, જો તમે આવી રીતે મસાલા છાશ બનાવશો તો હોટલમાં જ્યારે તમે જમવા જાઓ છો ત્યારે જે 40-50 રૂપિયાનો એક ગ્લાસ છે એ આપણે ઘરે માત્ર 7થી 8 રૂપિયાની અંદર જ બની જાય છે. હવે તેને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવી આપણી મસાલા છાશ બનીને તૈયાર છે. તમે પણ આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો વધારે ઘાટી લાગતી હોય તો તમારે આ રીતે પાણી એડ કરી દેવાનું. હવે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, I hope આજની મારી આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હું આરતી ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર.